ખોરસા ગામે શકુનીઓની ગેમ ઓવર, પત્તા પ્રેમીઓની રમત ચોરવાડ પોલીસે પકડી. ખોરાસા ગામે જુગારના બે જુદા કેસમાં કુલ 8 આરોપીઓ ઝડપાયા. પ્રથમ રેડ. ખોરાસા ગામના રાવણીવડવાડી વિસ્તારમાં જાહેરમાં જુગાર રમાતો હોવાની બાતમી મળી હતી. ચોરવાડ પોલીસ સ્ટાફે સ્થળ પર રેડ કરી 4 આરોપીઓને ઝડપી લીધા. પોલીસે આરોપીઓ પાસેથી રોકડ રૂપિયા 14,340ના મુદ્દામાલ સાથે ભરતભાઈ ચોરા, પ્રવીણભાઈ વાઢિયા, પ્રદીપ ભરવાડ, ભાવેશ ડાભીને પકડી પાડ્યા. આરોપીઓ સામે ધોરણસર કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી. આ રેડમાં ચોરવાડ પીઆઈના માર્ગદર્શન હેઠળ સંયુક્ત બાતમી તેમજ બીજી રેડ પણ પાડેલ, જેમાં ખોરાસા ગામે 66 કેવી નજીક જાહેરમાં જુગાર રમાતો હોવાની મળતી માહિતી મુજબ ચોરવાડ પોલીસ દ્વારા તાત્કાલિક રેડ યોજી 4 જુગારીઓને પકડી પાડ્યા. આરોપીઓ વિજય ભાદરકા, રમેશ સોલંકી, હનીફ કલોયા, તેજસ સોલંકી પાસેથી રોકડ રૂપિયા 12,740ના મુદ્દામાલ સાથે કબજો લીધો. આ મામલે પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
નોકરી માટે સુવર્ણ તક. એલઆઈસી સાથે મહિલા વીમા સલાહકાર તરીકે જોડાવાની અમૂલ્ય તક. વીમા સખી મહિલા કરિયર એજન્ટ વિશેષ ભરતી યોજના. સ્ટાઇપેન્ડ 3 વર્ષ માટે. પ્રથમ વર્ષે રૂપિયા 7,000 દર મહિને, બીજા વર્ષે રૂપિયા 6,000 દર મહિને તથા ત્રીજા વર્ષે રૂપિયા 5,000 દર મહિને. આકર્ષક લાભો: Housing loan, group insurance, medical insurance, વિકાસ અધિકારીની ભરતીમાં વિશેષ આરક્ષણ તથા વય મર્યાદામાં પણ છૂટછાટ, ગ્રેજ્યુઇટી તથા અનેક લાભો.